કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? Science Guru ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7નો એકમ નંબર 6 Trikon ane tena gundharmo ના svadhyay 6.1 ના દાખલા ગણીશું. તો આપ સૌ મિત્રો શાંતિથી નિહાળજો. આભાર. તો ચાલો મિત્રો, આપણે svadhyay 6.1 ના દાખલા ગણવાનું શરૂ કરીએ. કે svadhyay 6.1, બરાબર? કે આની અંદર શું કીધું છે આપણને? ત્રિકોણ PQR માં D એ QR નું મધ્ય બિંદુ છે. પણ એ પહેલા આપણે વેધ અને મધ્યગાની સમજ મેળવી લઈએ કે અહીંયા આપણે એક ત્રિકોણ દોરું છું, બરાબર? એ, બી અને સી. તો વેધ અને શું છે? મધ્યગા. એ કોને કહેવાય? તો મધ્યગા એટલે શું થશે? મધ્યગા એટલે ત્રિકોણના કોઈ એક શિરોબિંદુથી એની સામેની બાજુ, આ શિરોબિંદુ આપણે લઈએ એ, તો એની સામેની બાજુ કઈ? બીસી, બરાબર? એ બીસી ના બરાબર મધ્ય બિંદુએ લઈએ, મધ્ય બિંદુ સુધીનું અંતર એટલે કે એને કહેવાય મધ્યગા. અહીંયા હું નામ આપું એમ, બરાબર? તો અહીંયા શું થશે? આ મધ્યગા છે એ સામેની બાજુના બે સરખા ભાગ કરશે, બરાબર? આને આપણે કહીશું મધ્યગા, બરાબર? તો મધ્યગા છે એ ત્રિકોણના કોઈ એક શિરોબિંદુથી સામેની બાજુ સુધીનું એવું અંતર, એવું શિરોબિંદુ લેવાનું છે કે સામેની બાજુના બે સરખા ભાગ કરે છે, બરાબર? એટલે મધ્યગા બરાબર મધ્યમાં ઘા કરે છે કે જેથી એના બે સરખા ભાગ થાય, કે બીએમ બરાબર બીસી થાય છે, કારણ કે બીએમ જે છે એ જ અહીંયા બીસી થાય છે, એમસી થાય છે, બરાબર? તો આને મધ્યગા કહેવાય. વેધ કોને કહીશું આપણે? કે વેધની અંદર ત્રિકોણના કોઈ એક શિરોબિંદુથી સામેની બાજુ સુધીનું એવું અંતર કે સામેની બાજુએ ખૂણો કેટલો બને? 90 અંશનો બને, બરાબર? આને એક પ્રકારે ત્રિકોણને શું કહી શકાય? ઊંચાઈ પણ કહી શકાય. અને આને શું કહેવાય? વેધ કહેવાય. તો આ વેધ અને મધ્યગા વચ્ચેનો શું છે? ડિફરન્સ છે. તો વેધ શું છે? તો વેધ એ ત્રિકોણની એક પ્રકારની એક શિરોબિંદુથી સામેની બાજુ સુધીનું એવું અંતર છે કે એ 90 અંશે એ સપાટીને ટચ કરે છે, તો એને ઊંચાઈ પણ આપણે કહી શકીએ. અને મધ્યગા તો એ શિરોબિંદુથી સામેની બાજુનું એવું અંતર કે સામેની બાજુએ એના બે સરખા ભાગ કરે છે, તો એને કહેવાય મધ્યગા કહેવાય. તો આપણે અહીંયા સ્વાધ્યાય ચાલુ કરીએ. તો એની અંદર શું કીધું છે કે ત્રિકોણ PQR માં, તો અહીંયા જે આકૃતિ બતાવેલી છે આપણને એ દોરી દઈએ. આ PQR અહીંયા છે M અને અહીંયા છે D, બરાબર? તો આ રીતની આકૃતિ છે, બરાબર? આ 90 અંશના ખૂણે છે એટલે આ શું છે? વેધ છે. અને આ મધ્યગા છે. શું છે? મધ્યગા. કે ક્યુડી અહીંયા આપણે લઈએ કે ક્યુડી બરાબર DR છે. તો અહીંયા પીએમ એ શું છે? પીએમ, આ પીએમ જે દેખાય છે એ પીએમ એ શું છે? તો પીએમ એ શું છે? અહીંયા આપણે લખીશું કે પીએમ એ વેધ છે, બરાબર? અને પીડી શું છે? તો પીડી એ સામેની બાજુએ બે સરખા ભાગ કરે છે કે આ અંતર અને આ અંતર બંને કેવા છે? સરખા છે, માટે એ શું છે? મધ્યગા છે. હવે અહીંયા આપણને ત્રીજો પ્રશ્ન પૂછ્યો છે કે ક્યુએમ બરાબર એમઆર છે, ક્યુએમ બરાબર એમઆર છે, તો વેધથી સામેની બાજુના બે સરખા ભાગ નથી થતા. કોનાથી થાય છે? મધ્યગાથી, બરાબર? કે મધ્યગાથી થાય છે, માટે ક્યુએમ બરાબર is not equal to MR. અહીંયા આપણે શું કહીએ? ના, બરાબર? કે બંને સરખે ભાગ થતા નથી. ત્યારબાદ આપણે લઈએ નીચેની કાચી આકૃતિ દોરો. અહીંયા આપણને પ્રશ્ન આપેલો છે એક, ત્રિકોણ એબીસી માં બીઈ મધ્યગા છે. ત્રિકોણ એબીસી એવો દોરવાનો છે કે બીઈ મધ્યગા થાય, એટલે કે શિરોબિંદુ શું છે? બી છે. ત્રિકોણ એક કાચી આકૃતિ અહીંયા આપણે દોરીએ કે ત્રિકોણ અહીંયા આપણે બી લઈએ, કારણ કે બીઈ મધ્યગા કીધી છે, માટે બી આપણે એને ઉપર લઈશું, બરાબર? બી એ બી સી થઈ ગયો ત્રિકોણ એ બી સી, એમાં મધ્યગા શું છે? બીઈ, બરાબર? તો અહીંયા આપણે મધ્યગા લઈએ, બરાબર? વચ્ચોવચ્ચ લઈએ આ રીતની બીઈ. તો શું થાય? અહીંયા મધ્યગા છે. આ શું છે? મધ્યગા. તો આ એઈ બરાબર શું થશે? ઈસી થશે. ઈ બરાબર ઈસી. તો આ થઈ આપણી ફર્સ્ટ નંબરની આકૃતિ, બરાબર? કે ત્રિકોણ એબીસી માં બીઈ મધ્યગા છે એની આકૃતિ આ રીતે આપણે દોરી શકીએ છીએ. ત્યારબાદ આપણો બીજો પ્રશ્ન શું છે? ત્રિકોણ PQR માં PQ અને PR ત્રિકોણના બે વેધ છે. શું છે? બે વેધ કીધા છે. તો આપણે જોઈએ ત્રિકોણ PQR. હવે PQ અને PR બંનેના શિરોબિંદુ શું છે? P. PQ અને PR, એટલે આપણે એને વચ્ચોવચ્ચ લેવા પડશે. તો આપણે જુઓ, અને ત્રિકોણ એ કેવો હશે? કાટકોણ ત્રિકોણ હશે. જો તમને સમજાવું કે અહીંયા આપણે દોરીએ આ કાટખૂણો, તો આ P લીધો, બરાબર? PQ અને PR. જો અહીંયા આ શું થયું? વેધ થયો.
બરાબર, PQ. અને આ રીતે ત્રિકોણ લઈએ આપણે તો આ વેધ થયો. દાખલા તરીકે જો તમને સમજાવું, આપણે આ રીતે લઈએ, PR થઈ ગયો વેધ, બરાબર? તો આ રીતે આપણે આકૃતિ દોરી શકીએ છીએ. બંનેની એક જ આકૃતિ આવશે કે આ રીતે આપણે PQR ત્રિકોણ દોરીએ તો આ બંને શું થશે? વેધ થશે, બરાબર? કે PQ વેધ અને PR વેધ. આ રીતે આપણે બે વેધ દોરી શકીએ છીએ. ત્યારબાદ આપણો ત્રીજો પ્રશ્ન છે, XYZ માં YL ત્રિકોણની બહારના ભાગમાં આવેલો વેધ છે. હવે આપણે વેધ જે છે ને એ ત્રણ પ્રકારના હોય. એક ત્રિકોણની અંદર વેધ ક્યારે હોય, ત્રિકોણની બહાર વેધ ક્યારે હોય અને ત્રિકોણના ઉપર વેધ ક્યારે હોય. અંદર, ઉપર અને બહાર. જો ત્રિકોણ લઘુકોણ હોય તો વેધ ક્યાં આવશે? અંદર આવશે. વેધ ત્રિકોણની ઉપર ક્યારે હોય? કે જો ત્રિકોણ કાટકોણ હોય તો, બરાબર? અને જો ત્રિકોણ ગુરુકોણ હોય તો એ વેધ બહાર આવશે, બરાબર? આ રીતે આપણે ત્રણ પ્રકારે વેધ ત્રિકોણની અંદર હોય છે કે લઘુકોણ ત્રિકોણમાં વેધ અંદર હશે, કાટકોણ ત્રિકોણમાં વેધ ત્રિકોણની ઉપર જ હશે અને એટલે કે એની એક બાજુ જ હશે, સામાન્ય બાજુ, અને ગુરુકોણ ત્રિકોણમાં વેધ ત્રિકોણની બહાર હશે. હવે અહીંયા આપણને શું કીધું છે કે XYZ માં YL ત્રિકોણના બહારના ભાગમાં આવેલો છે. બહારનો ભાગ એટલે આપણને ખબર પડી ગઈ કે XYZ એ કેવો હશે? ગુરુકોણ ત્રિકોણ હશે. કેવો હશે? ગુરુકોણ ત્રિકોણ. હવે YL છે, વેધ શું છે? શિરોબિંદુનો Y છે. તો આપણે Y અહીંયા ઉપર લઈએ અને અહીંયા XYZ, બરાબર? તો અહીંયા આપણે વેધ લઈએ કાટકોણ, અહીંયા આપણે કરીએ L. તો આ રીતે આપણે XYZ માં YL એ ત્રિકોણના બહારના ભાગમાં આવેલો વેધ છે એ પ્રકારની આપણે અહીંયા આકૃતિ દોરી શકીએ છીએ, બરાબર મિત્રો? હવે અહીંયા શું કીધું છે કે આકૃતિ દોરીને ચકાસો કે સમદ્વિબાજુ ત્રિકોણમાં મધ્યગા અને વેધ સમાન હોઈ શકે. કેવો ત્રિકોણ કીધું છે આપણને? સમદ્વિબાજુ. અહીંયા આપણે સમદ્વિબાજુ ત્રિકોણ દોરીએ.
બરાબર? કે દાખલા તરીકે કે ત્રિકોણ આપણે લઈએ XYZ, અહીંયા લઈએ XYZ. આ સમદ્વિબાજુ છે કે આ બંને બાજુ XY બરાબર YZ, XY બરાબર YZ છે. કારણ કે કેવો છે? સમદ્વિબાજુ ત્રિકોણ છે. બરાબર? તો એની અંદર શું કીધું છે કે વેધ અને મધ્યગા સમાન હોઈ શકે. બરાબર? વેધ અને મધ્યગા, તો આ જે YZ છે એનું આપણે એક મધ્યબિંદુ લઈએ, આ મધ્યબિંદુ લઈએ, બરાબર? અને એની એક મધ્યગા કરીએ આ રીતની. બરાબર? તો આ મધ્યગા કરીએ, એક આપણે લઈએ XM, બરાબર? કે XM લઈએ તો શું થશે કે આ બંને શું થશે? સમાન થશે. અહીંયા આપણે લખીએ કે YM બરાબર MZ. કારણ શું? કારણ કે XM એ YZ ની શું છે? મધ્યગા છે. શું છે? મધ્યગા છે. બરાબર? હવે આની અંદર આપણે XM છે અને આ YZ છે એનું કાટખૂણાની મદદથી, કે કાટખૂણાની મદદથી ખૂણો, આ જે ખૂણો છે XMY, ખૂણો XMY ચકાસતા તે 90 અંશનો માલુમ પડે છે. કે કાટખૂણાની મદદથી આપણે ખૂણો XMY અને XMZ ચકાસીએ તે બંને કેવા 90 અંશના માલુમ પડે છે. માટે આપણે કહી શકીએ કે માટે ખૂણો XMY બરાબર 90 અંશ, માટે આપણે કહી શકીએ કે માટે XM એ શું છે? વેધ છે. બરાબર? માટે આપણે કહી શકીએ કે માટે સમદ્વિ બાજુ ત્રિકોણમાં વેધ અને મધ્યગા સમાન હોય. બરાબર? તો આ રીતે આપણે સમદ્વિબાજુમાં ત્રિકોણમાં વેધ અને મધ્યગા સમાન કેવી રીતે હોય એ આપણે ચકાસી શકીએ છીએ. બરાબર મિત્રો? તો આ રીતે મિત્રો આપણે સ્વાધ્યાય 6.1 ની અંદર વેધ અને મધ્યગા વિશે સમજ મેળવી. બરાબર મિત્રો? આપણો વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલ Science Guruને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે. આભાર.